બોટાદમાં ચૌદમી ઓગસ્ટની અખંડ ભારત દિવસ તરીકેની ઉજવણી કરવામાં આવી હતી ચૌદમી ઓગસ્ટ એટલે સ્વતંત્રતા પર્વની પૂર્વ સંધ્યાનો દિવસ તરીકે મનાવવામાં આવે છે ચૌદ ઓગસ્ટ રાત્રિના બાર વાગે દેશને આઝાદી મળી હતી તથા દેશના ટુકડા થયા હતા

આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખ આજે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય ભજંગ દળ દ્વારા આખા ભારતમાં આજે ચૌદ ઓગસ્ટ એટલે અખંડ ભારતનો અખંડ ભારત બનાવવા માટે જે નેમ લીધી છે એ માટેનો આજે કાર્યક્રમ હતો તેમાં બધા કાર્યકર્તાઓએ અને ગામના જે આગેવાનો બધા જોડાઈને અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે